સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દારૂની મહેફિલ માણતા બે લોકોનો વિડીયો વાયરલ થયો પોલીસે ધરપકડ કરી વિવાદનું બીજું નામ એટલે નવી સિવિલ હોસ્પિટલ સુરતની સિવિલ હોસ્પિટલ કે જ્યાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે ત્યાં બે લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા દરમિયાન આ વિડીયો વાયરલ થતા ખટોદરા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને બંને લોકોની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરતની સિવિલ હોસ્પિટલમાં બે લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા દરમિયાન ત્યાં લોકોની નજર પડતા બંને ત્યાંથી નાસી છૂટ્યા હતા આ વીડિયો વાયરલ થયો બાદ ખટોદરા પોલીસની ટીમ હરકતમાં આવી હતી પોલીસે આ મામલે તપાસ કરી વિડિયોમાં દેખાતા બંને સમૂહને દારૂ પીધેલી હાલતમાં ઝડપી પાડ્યા છે પોલીસે મોહમ્મદ કાદરી મોહમ્મદ રૌફ બનારસી વર્ષ અઠાવીસ અને ઇસ્માઈલ હબીબ મેમણની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને મોપેડ પણ કબજે કરી હતી

અંગે સિક્યોરિટી સ્ટાફ ને ધ્યાન દોરી આવી છે પોઈન્ટ રખાવીશું અને પોલીસ પેટ્રોલિંગ પણ ત્યાં અવારનવાર કરવામાં આવશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે